એક કોર્ટરૂમમાં છૂટાછેડાનો કેસ ચાલી રહ્યો હતો, પરંતુ ત્યારે પત્નીએ જજ સાહેબની સામે એક એવી અનોખી શરત રાખી જેનાથી ત્યાં હાજર વકીલ, લોકો, અહીં સુધી કે પોતે જજ સાહેબ પણ પોતાની ખુરશીથી હલી ગયા. આખરે શું હતી એવી શરત? ચાલો જાણીએ આ વાર્તામાં. પરંતુ જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ભુજના કોર્ટરૂમમાં છૂટાછેડાનો એક કેસ ચાલી રહ્યો હતો. જજ સાહેબે પોતાની નજરો ફાઇલથી હટાવીને સામે ઊભેલી મહિલાને જોઈ અને બોલ્યા, શ્રીમતી સંધ્યા, શું તમે તમારા પતિ આશીષ વેલાણી સાથે છૂટાછેડા લેવા માટે સહમત છો? કોર્ટરૂમમાં એક અજીબ ખામોશી છવાઈ ગઈ. બધાની નજરો સંધ્યા પર હતી. સંધ્યાએ એક ઊંડો શ્વાસ લીધો અને પોતાના અંદરની બધી હિંમત ભેગી કરી અને બોલી, હા સાહેબ, હું છૂટાછેડા આપવા માટે તૈયાર છું, પરંતુ મારી એક શરત છે. જ્યાં સુધી એ શરત માનવામાં નહીં આવે, હું છૂટાછેડાના કાગળ પર સાઇન નહીં કરું. આ એક વાક્યએ રૂમની શાંતિને એક ઝટકામાં તોડી નાખી. વકીલોએ એકબીજા તરફ જોયું. આશીષનો ચહેરો ફિક્કો પડી ગયો. ન્યાયાધીશ સાહેબ પોતાની ખુરશી પર સીધા બેસી ગયા. તેમણે પોતાના ચશ્મા નાક પર સરખા કરતા પૂછ્યું, શરત? કેવી શરત? સંધ્યાનો અવાજ હવે ધ્રુજી નહોતો રહ્યો, તેમાં એક દ્રઢતા હતી. છૂટાછેડાના કાગળ પર સાઇન કરવાથી પહેલાં હું મારા પતિ સાથે તેમના રૂમમાં એક પત્નીના પૂરા અધિકારથી એક છેલ્લી રાત વિતાવવા માગું છું. આ સાંભળતા જ કોર્ટરૂમમાં જાણે વિસ્ફોટ થઈ ગયો. આશીષનો ચહેરો શરમ અને ગુસ્સાથી તમતમી ઉઠ્યો. ત્યાં બેઠેલા લોકોના મોઢા ખુલ્લા રહી ગયા. આશીષના વકીલ પોતાની ખુરશી પરથી લગભગ ઉછળી પડ્યા અને બોલ્યા, ઓબ્જેક્શન my lord, આ શું બકવાસ છે? આ માંગ પૂરી રીતે અતાર્કિક, બિનકાયદાકીય અને શરમનાક છે. મારા ક્લાયન્ટની છબી ખરાબ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ કોર્ટરૂમનો સમય બરબાદ. શાંત રહો મિસ્ટર ભાટી. ન્યાયાધીશ સાહેબના ભારી અવાજે તેમને ચૂપ કરાવી નાખ્યા. તેમની અનુભવી આંખો સંધ્યાના ચહેરાને સમજવાનો પ્રયાસ કરી રહી હતી. તેમણે ગંભીરતાથી કહ્યું, શ્રીમતી સંધ્યા, તમે જે માંગ કરી છે તે ખૂબ જ અસામાન્ય છે. હું એ જાણવા માંગુ છું કે આવી અજીબ શરતની પાછળનું કારણ શું છે? એવું શું થયું છે તમારી સાથે? સંધ્યાની આંખમાં અચાનક આંસુ આવી ગયા. તે બોલી, સાહેબ, કારણ છે મારું પાંચ વર્ષનું લગ્ન જીવન. પાંચ વર્ષ એટલે કે એક હજાર આઠસો ને છવ્વીસ દિવસ. અને આટલા દિવસોમાં મારા પતિએ મને ક્યારે પણ પોતાની પત્ની નથી સમજી. હું આ ઘરમાં એક વહુ બનીને આવી હતી, પરંતુ એક નોકરાણી બનીને રહી ગઈ. જજ સાહેબ સમજી ગયા કે આ બાબત ફક્ત એક છૂટાછેડાની નથી, પરંતુ એક સ્ત્રીના અસ્તિત્વ અને સન્માનની છે. તેમણે આશીષ તરફ જોયું, જેનું માથું શરમથી નીચે નમેલું હતું. પછી સંધ્યા બોલી, જજ સાહેબ, આજથી પાંચ વર્ષ પહેલાં હું પચીસ વર્ષની એક યુવતી હતી, જેની આંખોમાં હજારો સપના હતા. મારા લગ્ન આશીષ સાથે નક્કી થયા.
આશીષ એક મલ્ટીનેશનલ કંપનીમાં સારી પોસ્ટ પર હતા. મારા માતા પિતાએ પોતાની પરિસ્થિતિ કરતાં વધીને ખર્ચો કર્યો હતો. કરજો લઈને મને કરિયાવર આપ્યો હતો. તેમને લાગ્યું હતું કે તેમની દીકરી રાજ કરશે. સંધ્યા એક ક્ષણ માટે અટકી ગઈ, જાણે તે યાદોને ફરીવાર જીવી રહી હોય. લગ્નની રાતે દરેક છોકરીની જેમ મેં પણ ઘણા સપના જોયા હતા. લાલ રંગનું ઘરચોળું પહેર્યું હતું, મારા હાથોમાં મહેંદી લગાડેલી હતી અને હું રાત્રે પલંગ પર બેઠી આમની રાહ જોઈ રહી હતી. મારું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. કોર્ટરૂમમાં બેઠેલા લોકો આ બધી વાતો સાંભળીને એકબીજા તરફ જોવા લાગ્યા. પછી સંધ્યાએ કહ્યું, રાતના લગભગ એક વાગે આશીષ રૂમમાં આવ્યા. તેમના ચહેરા પર કોઈ ઉત્સાહ નહોતો, કોઈ ખુશી નહોતી. તેમણે દરવાજો બંધ કર્યો અને સીધા કબાટ તરફ આગળ ગયા. તેમણે પોતાના કપડાં કબાટમાંથી કાઢ્યા અને મને કહ્યું, જો સંધ્યા, હું તને કંઈક કહેવા માગું છું. મેં નજર ઉપાડીને તેમની તરફ જોયું. મેં વિચાર્યું, કદાચ તે પણ શરમાઈ રહ્યા હશે. પરંતુ તેમણે જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેની જમીન સરકી ગઈ. સંધ્યાનો અવાજ ભરાઈ ગયો. તેમણે મને કહ્યું, સંધ્યા, મને સમય જોઈએ. પરિવારના લોકોના દબાવમાં આવીને મેં લગ્ન તો કરી લીધા, પરંતુ હું આ બધા માટે હજી માનસિક રૂપથી તૈયાર નથી. તું મારી પાસે પતિ તરીકે કોઈ અપેક્ષા ના રાખતી. તું આ પલંગ પર આરામથી સૂઈ જા, હું સોફા પર સૂઈ જઈશ. આટલું કહીને તેઓ ઓશીકું અને ચાદર લઈને સોફા ઉપર સૂઈ ગયા. સાહેબ, હું આખી રાત રડતી રહી. મેં વિચાર્યું, કદાચ નવા સંબંધમાં સમય લાગે છે, કદાચ તેઓ કામના તણાવમાં છે. મેં પોતાની જાતને સમજાવ્યું કે બધું બરાબર થઈ જશે. પરંતુ તે દિવસ ક્યારે આવ્યો જ નહીં. આગલી સવારે જ્યારે હું ઉઠી તો ઘરમાં ઉત્સવનું વાતાવરણ હતું. બધા લોકો મારી મસ્તી કરી રહ્યા હતા, પરંતુ મારી અંદર એક તોફાન ચાલી રહ્યું હતું. મેં કોઈને કંઈ કહ્યું નહીં. મને લાગ્યું, આ અમારા બંને વચ્ચેની વાત છે, તેને બહાર લઈ જવી ઠીક નથી. સંધ્યાએ પોતાની વાત આગળ ચાલુ રાખી. દિવસો વીતતા ગયા. અઠવાડિયા, મહિના અને પછી એક વર્ષ. આશીષનો વ્યવહાર બદલ્યો નહીં. અમે એક છતની નીચે પારકાની જેમ રહેતા હતા. તેઓ સવારે ઓફિસ જતા, રાત્રે મોડા આવતા, જમતા અને પોતાના સોફા પર સૂઈ જતા. અમારી વાતચીત ફક્ત હા, ના અથવા તો જમવામાં શું બન્યું છે એટલા સુધી જ સીમિત હતી. આશીષના વકીલે વચમાં ટોકવાનો પ્રયાસ કર્યો, સાહેબ, મારા ક્લાયન્ટે તેમને બધી ભૌતિક સુખ સુવિધાઓ આપી છે. એક સારું ઘર, રૂપિયા, દાગીના. આટલું સાંભળતા સંધ્યા ગુસ્સાથી તેમની તરફ ફરી. શું એક સ્ત્રીને ફક્ત આટલું જ જોઈએ છે, વકીલ સાહેબ? શું એક પત્ની બે મીઠા બોલ, થોડું સન્માન, થોડો પ્રેમ, થોડો પતિનો સાથ મેળવવાની હકદાર નથી હોતી?
જજ સાહેબ, મેં તેમની સાથે ઘણી વખત વાત કરવાનો પ્રયાસ કર્યો. મેં પૂછ્યું, આશીષ, શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? શું તમે મારાથી નારાજ છો? તેઓ હંમેશા બસ એક જ જવાબ આપતા, ના, મને બસ થોડો સમય જોઈએ. હું તેમના માટે ફક્ત એક કામવાળી હતી. તેમના કપડાં પ્રેસ કરવા, તેમનું મનપસંદ જમવાનું બનાવવું, ઘરને સાફ રાખવું અને તેમના માતા પિતાની સેવા કરવી. મેં બધું જ કર્યું, પરંતુ બદલામાં મને શું મળ્યું? એકલતા. તેમના મિત્રો ઘરે આવતા હતા તો હું તેમની સામે હસીને એક ખૂબ જ ખુશ અને સુખી પત્નીનું નાટક કરતી હતી, પરંતુ જ્યારે તેઓ જતા રહેતા તો ઘરની ખામોશી મને ખાવા દોડતી હતી. મેં કેટલી વાર આશીષને કહ્યું, ચલો ક્યાંક બહાર ફરવા જઈએ, કોઈ પિક્ચર જોઈ આવીએ. પરંતુ તેમનો જવાબ હંમેશા તૈયાર રહેતો, ના, મન નથી, આગલા અઠવાડિયે જઈશું. પરંતુ તે આગલું અઠવાડિયું ક્યારેય આવ્યું જ નહીં. લગ્નના એક વર્ષ પછીથી જ મારા પિયરથી ફોન આવવાના શરૂ થઈ ગયા. મારી મમ્મી પૂછતી, બેટા, ખુશખબર ક્યારે સંભળાવીશ? હું એમને શું કહી શકવાની હતી? હું કઈ રીતે તેમને જણાવત કે અમારી વચ્ચે પતિ પત્નીનો કોઈ સંબંધ છે જ નહીં? હું બહાના બનાવતી, મમ્મી, હમણાં તેઓ પોતાના કરિયર પર ધ્યાન આપે છે. આશીષને હમણાં બાળકો નથી જોઈતા. સંધ્યાનું ગળું રૂંધાઈ ગયું. આ જૂઠાણું મને અંદરને અંદર ખાઈ રહ્યું હતું. કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવું મારા માટે એક સજા જેવું હતું. સગા સંબંધી, પડોશી બધા એક જ સવાલ પૂછતા, સંધ્યા, સારા સમાચાર ક્યારે સંભળાવીશ? તેમની સહાનુભૂતિ ભરેલી નજરો મને તીરની જેમ વાગતી હતી. લોકો અંદરો અંદર વાતો કરતા હતા, જરૂર આનામાં જ કંઈક ખોટ હશે, જોવામાં તો બરાબર છે, પછી શું વાત છે? સાહેબ, બધાની વાતો સાંભળીને હું અંદરને અંદર રોજ મરતી રહી. એ રાત્રે મેં હિંમત કરીને આશીષ સાથે વાત કરી. મેં કહ્યું, આશીષ, લોકો વાતો કરી રહ્યા છે. જો કોઈ તકલીફ હોય તો આપણે એક વખત ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આટલું સાંભળતા જ તે ભડકી ગયા. પહેલી વખત મારા ઉપર રાડ પાડીને બોલ્યા, તને શું લાગે છે, મારામાં કંઈ ખોટ છે? મેં કીધું ને, મારે હમણાં બાળકો નથી જોઈતા, બસ. આગળથી આ વાત ના કરજે. એ દિવસ પછીથી મારા પિયરવાળાને પણ લાગવા લાગ્યું કે મારામાં કંઈક ખોટ છે. મારી મમ્મી મને લઈને શહેરના સૌથી મોટા ગાયનેકોલોજિસ્ટ પાસે ગઈ. બધા ટેસ્ટ થયા. ડૉક્ટરે કહ્યું, તમારા રિપોર્ટ્સ બિલકુલ નોર્મલ છે, તમે માતૃત્વ ધારણ કરી શકો છો. એ દિવસે હું ખુશ થવાને બદલે વધારે ભાંગી પડી, કેમ કે હવે મારી પાસે કોઈ બહાનું બચ્યું નહોતું. સાહેબ, લગ્નના લગભગ ત્રણ વર્ષ થઈ ગયા હતા. મેં બધી જ આશા મૂકી દીધી હતી. હું બસ પોતાનું નસીબ સમજીને જીવી રહી હતી. એક દિવસ આશીષ ઓફિસેથી આવ્યા તો ખૂબ જ ખુશ હતા. તેમના હાથમાં એક ગિફ્ટનું બોક્સ હતું. એક ક્ષણ માટે હું ખુશ થઈ ગઈ. મેં વિચાર્યું, કદાચ આજે આજે કંઈક બદલશે. મારા મનમાં આશા જાગી હતી સાહેબ.
મને લાગ્યું કે કદાચ આજે રાત્રે આશીષ મને તે ગિફ્ટ આપશે. કદાચ આજે તેઓ પોતાના ઠંડા વ્યવહાર માટે માફી માંગશે અને મને એક પત્નીનું સ્થાન આપશે. હું પણ જલ્દી જલ્દી તૈયાર થવા જતી રહી. તૈયાર થઈને બહાર આવી તો હેરાન હતી. તે તો ગિફ્ટ ઉપાડીને બહાર નીકળી રહ્યા હતા. મેં પૂછ્યું, ક્યાં જઈ રહ્યા છો અને આ કોના માટે છે? તેમણે એકદમ બિંદાસ કહ્યું, આ શ્વેતા માટે છે. આજે તેના જન્મદિવસની પાર્ટી છે. હું બસ ત્યાં જ જઈ રહ્યો છું. મેં પૂછ્યું, શ્વેતા કોણ? તેમણે કહ્યું, મારા ઓફિસમાં કામ કરે છે, મારી ખૂબ જ સારી દોસ્ત છે. એ રાત્રે તેઓ બે વાગે પાછા આવ્યા. તેમના ચહેરા પર એક અલગ જ ચમક હતી, જે પાછલા ત્રણ વર્ષોમાં મેં ક્યારેય પણ જોઈ નહોતી. તેમના કપડામાંથી એક અજાણ્યા પરફ્યુમની સુગંધ આવી રહી હતી. એ દિવસે મારા મનમાં શંકાનું બીજ પહેલી વખત પડ્યું. મેં તેમના પર નજર રાખવાની શરૂ કરી. હું એ સમયે બીજું કંઈ વિચારી જ નહોતી શકતી. એક દિવસ મેં તેમનો ફોન ચેક કર્યો, જે હું ક્યારેય નહોતી કરતી. ફોનમાં શ્વેતાના નામથી નંબર સેવ કરેલો હતો. તે બંને વચ્ચેની વાતચીત ફોટા અને પ્રેમ ભરેલા મેસેજથી ભરેલી હતી. I love you, miss you, આ બધું વાંચીને મારા હાથ ધ્રુજવા લાગ્યા. જજ સાહેબ, તેઓ ફક્ત સારા મિત્ર નહોતા. આશીષ મારી સાથે દગો કરી રહ્યા હતા. તેઓ જે પ્રેમ અને લાગણી માટે આટલા વર્ષોથી મને તરસાવી રહ્યા હતા, તે કોઈ બીજી સ્ત્રી પર લૂંટાવી રહ્યા હતા. હું સમજી ગઈ કે તેઓ રાત્રે ચક્કર મારવાના બહાને રૂમની બહાર કેમ જતા રહેતા હતા. તેઓ મોડી રાત સુધી શ્વેતા સાથે ફોન પર વાતો કરતા હતા. જે માણસ માટે થઈને હું આટલા વર્ષોથી રડી રહી હતી, તે બીજી કોઈ સાથે પોતાની જિંદગીના ખુશીના પળ વિતાવી રહ્યા હતા. એ રાત્રે હું સૂઈ ન શકી. મારી અંદર ગુસ્સો, પીડા અને અપમાનનો એક લાવો ઉકળી રહ્યો હતો. આગલા દિવસે જ્યારે આશીષ ઓફિસ જવા તૈયાર થઈ રહ્યા હતા, મેં તેમને રોક્યા. મેં કહ્યું, આશીષ, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. તેમણે હર વખતની જેમ એક જ જવાબ આપ્યો, સંધ્યા, મારે મોડું થઈ રહ્યું છે, સાંજે વાત કરીશું. પરંતુ મેં કહ્યું, ના, વાત હમણાં જ થશે. શ્વેતા કોણ છે? મારો સવાલ સાંભળીને તેમના ચહેરાનો રંગ ઉડી ગયો. તેમણે અટકતા કહ્યું, એ એ મારી ફ્રેન્ડ છે. મેં કહ્યું, ફક્ત ફ્રેન્ડ કે પછી એ જેના કારણે તમે આજ સુધી મને હાથ પણ નથી અડાડ્યો? સાહેબ, એ દિવસે પહેલી વખત આશીષની આંખોમાં મેં ડર જોયો. ડર હકીકત બહાર આવવાનો. તેઓ ચૂપ થઈ ગયા. તેમની ચુપ્પી તેમની સહમતિ હતી. મેં ગુસ્સામાં જોરથી કહ્યું, શું કામે શું કામે મારી સાથે આવું કર્યું? જો કોઈ બીજી છોકરીને પ્રેમ કરતા હતા તો મારી સાથે લગ્ન જ કેમ કર્યા? મારી જિંદગી બરબાદ શું કામે કરી? તેમણે ધીમા અવાજે કહ્યું, હું મારા માતા પિતાને ના ન કહી શક્યો. તેઓ શ્વેતા માટે ક્યારે પણ રાજી ન થાત, કેમ કે તે બીજી જાતિની છે.
મેં વિચાર્યું હતું કે લગ્ન પછી હું તને બધું જ જણાવી દઈશ, પરંતુ હિંમત થઈ નહીં. હિંમત ન થઈ? હું પાગલોની જેમ હસવા લાગી. વર્ષો સુધી એક સ્ત્રીને અંધારામાં રાખવા માટે હિંમત જોઈએ છે આશીષ, તેને હકીકત જણાવવા માટે થઈને નહીં. તમે ફક્ત મને નહીં, પોતાના માતા પિતાને પણ અંધારામાં રાખ્યા છે. મેં પૂછ્યું, તો હવે શું? શું તમે તેની સાથે લગ્ન કરવા માગો છો? તેમણે માથું નમાવીને કહ્યું, હા, હું તારી સાથે છૂટાછેડા લેવા માગું છું. સાહેબ, એ દિવસે મારા બધા જ સપના, મારી બધી જ ધીરજ, બધું તૂટીને વિખેરાઈ ગયું. હું એક એવા સંબંધને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી જે ક્યારે હતો જ નહીં. જ્યારે મેં છૂટાછેડા આપવાની ના પાડી દીધી તો આશીષે પોતાની મમ્મીને બધું જ જણાવી દીધું. મને લાગ્યું હતું કે એક સ્ત્રી હોવાના લીધે, એક મા હોવાના લીધે તેઓ મારી પીડા સમજશે, પરંતુ હું ખોટી હતી. એક દિવસ મારા સાસુ મારા રૂમમાં આવ્યા, ખૂબ જ પ્રેમથી મારા માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, મને બધી જ ખબર પડી ગઈ છે. આશીષે જે કર્યું તે ખોટું છે, પરંતુ હવે જે થઈ ગયું તે થઈ ગયું. મેં આશાભરી નજરથી તેમની તરફ જોયું. તેમણે કહ્યું, જો બેટા, તું તો અમારી દીકરી જેવી છે. અમે તારું ખરાબ નહીં ઈચ્છીએ, પરંતુ આશીષની ખુશી પણ જોવાની છે ને? તે શ્વેતા વગર નહીં રહી શકે. અને સાચે કહું તો વંશ પણ આગળ વધારવાનો છે ને? તારાથી તો આટલા વર્ષોમાં કંઈ થયું નહીં. તેમના શબ્દો મારી છાતીમાં ખંજરની જેમ વાગ્યા. તેઓ જાણતા હતા કે ખોટ મારામાં નથી, તેમના દીકરામાં છે. છતાં પણ તેઓ બધો જ આરોપ મારા પર નાખી રહ્યા હતા. તેમણે કહ્યું, તું સમજદાર છે. તું આશીષને છૂટાછેડા આપી દે અને એક ખરાબ સપનાની જેમ આ બધું ભૂલી જજે. સાહેબ, એ દિવસે હું સમજી ગઈ હતી કે આ ઘરમાં મારું કોઈ નથી. આ બધા લોકો પોતાના દીકરાની ભૂલ છુપાવવા માટે થઈને મારો ઉપયોગ કરી રહ્યા હતા. એ દિવસે મેં નિર્ણય લીધો કે હું લડીશ, પોતાના સન્માન માટે, પોતાના બરબાદ થયેલા પાંચ વર્ષો માટે. સંધ્યા પાછી વર્તમાનમાં આવી ગઈ. તેણે પોતાના આંસુ લૂછ્યા. સાહેબ, છતાં પણ જ્યારે મેં છૂટાછેડા આપવા માટે ના પાડી તો આ લોકો મારા ઉપર જ ચરિત્રહીન હોવાના આરોપ લગાડવા લાગ્યા. તેમણે કોર્ટમાં એ સાબિત કરવાનો પ્રયાસ કર્યો કે મારો બીજા કોઈ સાથે સંબંધ છે, એટલા માટે તેઓ મારી સાથે આ સંબંધ નિભાવવા નથી માગતા. તેમણે મને એટલી હેરાન કરી, એટલી અપમાનિત કરી કે હું અંદરથી મરી જ ગઈ. હવે જ્યારે અમારો સંબંધ ખતમ થવા જઈ જ રહ્યો છે તો મેં આ શરત રાખી. આ શરત કોઈ શારીરિક સુખ માટે નથી સાહેબ. સંધ્યાનો અવાજ હવે પહેલાં કરતાં ક્યાંય વધારે મજબૂત હતો. આ શરત મારા આત્મસન્માન માટે છે. આ શરત આશીષના એ અહંકારને તોડવા માટે છે જે વિચારે છે કે તેઓ રૂપિયાથી અને દગો કરીને કંઈ પણ કરી શકે છે.
હું ઈચ્છું છું કે તેઓ એક રાત મારી સાથે વિતાવે, પરંતુ એક પતિની જેમ નહીં, એક અપરાધીની જેમ. હું ઈચ્છું છું કે એ રાત્રે તેમને પોતાની ભૂલનો અહેસાસ થાય. હું ઈચ્છું છું કે તેઓ મારી આંખોમાં એ પીડા જુએ જે તેમણે મને આપી છે. હું ઈચ્છું છું કે જ્યારે તેઓ આગલી સવારે ઉઠે તો તેમના હૃદય પર એક ભાર હોય, જે તેમને જિંદગીભર યાદ અપાવડાવે કે તેમણે એક જીવતી જાગતી સ્ત્રીની આત્માની હત્યા કરી છે. આ મારો બદલો નથી સાહેબ, આ મારો ન્યાય છે. મારા એ પાંચ વર્ષોનો હિસાબ જે હવે ક્યારેય પાછા વળીને નહીં આવે. કોર્ટરૂમમાં ઊંડી શાંતિ છવાઈ ગઈ. હર કોઈ સંધ્યાની વાતોથી સ્તબ્ધ હતું. જજ સાહેબે આશીષ તરફ જોયું, જે પરસેવાથી તરબતર હતો. આશીષભાઈ, શું તમારે કંઈ કહેવું છે? આશીષનો વકીલ ફરી ઊભો થયો. સાહેબ, આ બધી ખોટી વાતો છે. આ ફક્ત રૂપિયા પડાવવા માટેની એક ચાલ છે. આ મહિલા મારા ક્લાયન્ટને બ્લેકમેલ કરી રહી છે. આ શરત અવૈધ અને અનૈતિક છે. આ શરતને માનવી ન જોઈએ. જજ સાહેબે સીધું આશીષને પૂછ્યું, આશીષભાઈ, હું તમને પૂછું છું, તમારી પત્નીએ હમણાં જે કંઈ પણ કહ્યું તે સાચું છે? શું તમે પાંચ વર્ષ સુધી તેમની સાથે પતિ પત્નીનો સંબંધ નથી નિભાવ્યો? આશીષની નજરો નીચે હતી. તે કંઈ બોલી નહોતો શકતો. જવાબ આપો, જજ સાહેબનો અવાજ ગુંજ્યો. આશીષે ધીરેથી કહ્યું, હા હા, કેમ કે હું શ્વેતાને પ્રેમ કરતો હતો. અને શું એ હકીકત છે કે તમે શ્વેતા પાસે જાઓ છો, તેની સાથે સમય વિતાવો છો? આશીષ ચૂપ રહ્યો. સંધ્યા ગુસ્સામાં બોલી, બોલો આશીષ, બતાવો બધાને કે તમે મારા ભાગની દરેક ક્ષણ, દરેક ખુશી કોને આપી છે? આશીષ ધીમેથી બોલ્યો, હા. આ કબૂલાતે કેસની દિશા જ બદલી નાખી. આશીષનો વકીલ પણ ચૂપ થઈ ગયો. જજ સાહેબ થોડીવાર વિચારતા રહ્યા. પછી તેમણે કહ્યું, આ બાબત ખૂબ જ જટિલ છે. હું કોઈ પણ નિર્ણય દેવાથી પહેલાં શ્વેતાબેન સાથે વાત કરવા માગું છું. આ સાંભળીને આશીષ અને તેના વકીલના હોશ ઉડી ગયા. તેમણે કહ્યું, સાહેબ, પરંતુ આ કેસથી શ્વેતાને શું લેવા દેવા? લેવા દેવા છે વકીલ સાહેબ, તે આ ત્રિકોણનો એક મહત્વનો ભાગ છે. હું જાણવા માગું છું કે શું તે આ બધી વાતો જાણતી હતી? અદાલતમાં શ્વેતાના નામનો સમન જારી કરવામાં આવ્યો. આગલા અઠવાડિયાની તારીખ આપવામાં આવી. એ એક અઠવાડિયામાં આશીષ અને તેના પરિવારે સંધ્યા પર દબાણ કરવાની દરેક સંભવ કોશિશ કરી. તેમણે તેને ફોન કર્યા, તેને રૂપિયાની લાલચ આપી, તેને સમાજમાં બદનામ કરવાની ધમકી પણ આપી. પરંતુ સંધ્યા હવે પથ્થર બની ગઈ હતી. આગલી સુનાવણીમાં શ્વેતા કોર્ટરૂમમાં ઊભી હતી. તે એક આધુનિક, આત્મવિશ્વાસથી ભરેલી છોકરી હતી, પરંતુ આજે તેના ચહેરા પર ગભરાહટ દેખાઈ રહી હતી. જજ સાહેબે તેને પૂછ્યું, શ્વેતાબેન, શું તમે આશીષને ઓળખો છો? તેણે કહ્યું, હા સાહેબ, અમે સાથે કામ કરતા હતા. શું તમે જાણો છો કે તે પહેલાંથી જ પરિણીત છે? શ્વેતાએ એક નજર આશીષ પર નાખી અને પછી કહ્યું, હા, હવે જાણું છું.
હવે જાણું છું? એનો શું મતલબ છે? શ્વેતાએ એક ઊંડો શ્વાસ લીધો અને પછી કહ્યું, આશીષે મને કહ્યું હતું કે તેના લગ્ન થયા છે, પરંતુ તે એક મૃત સંબંધ છે. તેણે કહ્યું હતું કે તેની પત્ની માનસિક રૂપથી અસ્થિર છે અને તેને છૂટાછેડા નથી આપી રહી. તેણે કહ્યું હતું કે તેઓ વર્ષોથી અલગ રહે છે. તેણે મને વિશ્વાસ અપાવ્યો હતો કે તે જલ્દી જ છૂટાછેડા લઈને મારી સાથે લગ્ન કરી લેશે. આ સંધ્યા માટે પણ એક નવો ખુલાસો હતો. આશીષે તેને જ નહીં, શ્વેતાને પણ અંધારામાં રાખી હતી. શ્વેતાની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, મને અહીં આવીને ખબર પડી કે સંધ્યા બિલકુલ સ્વસ્થ છે અને તે પાંચ વર્ષોથી એ જ ઘરમાં રહે છે, એક પત્નીના હકની રાહ જોઈ રહી છે. જો મને હકીકત ખબર હોત ને, તો હું ક્યારે પણ આ સંબંધમાં આગળ ના વધત. મને માફ કરી દો સંધ્યાજી. હું પણ એક સ્ત્રી છું. હું તમારી પીડા સમજી શકું છું. શ્વેતાની વાત આશીષના કેસ પર તલવારની જેમ સાબિત થઈ. પુરાવા અને બધાની વાત સાંભળ્યા પછી જજ સાહેબે કહેવાનું શરૂ કર્યું, સંધ્યા, હું તમારી શરત પાછળની પીડા, અપમાન અને છટપટાહટ સમજી શકું છું, પરંતુ કાયદો તમને આ હક ન આપી શકે જે તમે માંગી રહ્યા છો. તમારી એ શરત તો પૂરી નહીં થઈ શકે. સંધ્યાનો ચહેરો ઉતરી ગયો. જજ સાહેબે તેને પોતાની નજીક બોલાવી અને પોતાનો અવાજ નરમ કરીને કહ્યું, બેટા, હું તમારી સાથે એક જજ તરીકે નહીં, એક પિતા તરીકે કંઈક કહેવા માંગુ છું. મારે પણ એક દીકરી છે, તમારી ઉંમરની. તેમણે પોતાના ડ્રોવરમાંથી એક પાકીટ કાઢ્યું અને તેમાંથી એક ફોટો કાઢીને સંધ્યા તરફ કર્યો. ફોટામાં એક સુંદર છોકરી હતી, જેની આંખોમાં આત્મવિશ્વાસની ચમક હતી. આ મારી દીકરી ઋષિતા છે. ત્રણ વર્ષ પહેલાં તેના પણ છૂટાછેડા થયા હતા. તેનો પતિ તેને માનસિક રૂપથી પ્રતાડિત કરતો હતો, તેના આત્મસન્માનને કચડી નાખતો હતો. ઘણી વખત તેને શારીરિક પ્રતાડના આપતો હતો. જ્યારે તે છૂટાછેડા લઈને ઘરે આવી તો તે પૂરી રીતે ભાંગી પડી હતી. તેને લાગતું હતું કે તેની જિંદગી ખતમ થઈ ગઈ. તે ઘણા દિવસો સુધી પોતાના રૂમમાંથી બહાર નીકળી નહીં. એક દિવસ મેં તેને કહ્યું, બેટા, કોઈ વ્યક્તિનું તને છોડી દેવું તારી જિંદગીનો અંત નથી. આ તારી પોતાની કહાની લખવાની શરૂઆત છે. તારું અસ્તિત્વ કોઈના હોવા કે ન હોવા પર આધારિત નથી. તું એક પિંજરું મૂકીને આવી છે. હવે તારી સામે આખું આકાશ છે ઉડવા માટે. જજ સાહેબના અવાજમાં એક પિતાની પીડા અને ગર્વ બંને હતા. સંધ્યા, બેટા, આજે મારી દીકરી પોતાનું એક બ્યુટી પાર્લર ચલાવે છે. હવે તે પોતાના શોખને પણ સમય આપે છે, જે લગ્ન પછી છૂટી ગયા હતા. તે પહેલાં કરતાં વધારે ખુશ છે. જાણે છે શું કામે? કેમ કે તેણે પોતાની ખુશીઓનું રિમોટ કંટ્રોલ કોઈ બીજાના હાથમાં દેવાનું બંધ કરી નાખ્યું.
તેમણે સંધ્યાની આંખોમાં જોઈને કહ્યું, તમે જે એક રાત માંગી રહ્યા છો એ શું છે? તે એ વ્યક્તિ પાસે પોતાના અસ્તિત્વનું સર્ટિફિકેટ માંગવા જેવું છે, જેણે તમારા અસ્તિત્વને ક્યારેય માન્યું જ નથી. તમે એ વ્યક્તિ પાસે સન્માનની ભીખ માંગી રહ્યા છો જે પોતે સન્માનનો મતલબ નથી જાણતો. એક મહિલાની ગરિમા એ વાતમાં નથી કે કોઈ પુરુષ તેને અપનાવે છે કે નહીં. તેની ગરિમા તેના પોતાના આત્મસન્માનમાં છે. તમે કમજોર નથી, તમે ખૂબ જ બહાદુર છો. તમે પાંચ વર્ષ એક ખોટા સંબંધને નિભાવ્યો, એ તમારી સહનશીલતા હતી. આજે તમે અહીં ઊભા છો એ તમારી હિંમત છે. પોતાની આ હિંમતને સાચી દિશા આપો. આ વ્યક્તિ પાસેથી એક રાત નહીં, પોતાની પૂરી જિંદગી પાછી માગો. આ સંબંધથી બહાર નીકળો અને પોતાની એક નવી ઓળખાણ બનાવો. એવી ઓળખાણ જેને કોઈ આશીષના નામની જરૂરત ન હોય. તમે ફક્ત સંધ્યા છો અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે. ન્યાયાધીશના શબ્દો કોઈ મલમની જેમ સંધ્યાના ઘા ઉપર લાગી રહ્યા હતા. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પરંતુ આ આંસુ લાચારીના નહીં, પણ એક નવી તાકાતની અનુભૂતિના હતા. તેને પોતાનો રસ્તો સાફ નજર આવી રહ્યો હતો. તેણે પોતાને સંભાળી, ઊભી થઈ અને દ્રઢ અવાજમાં બોલી, જજ સાહેબ, હું પોતાની શરત પાછી લઉં છું, પરંતુ મને આ વ્યક્તિ પાસેથી છૂટાછેડા અને સાથે મારા બરબાદ થયેલા પાંચ વર્ષોનું વળતર જોઈએ. ત્યાર પછી જે થયું તે કોર્ટના ઇતિહાસમાં લખાઈ ગયું. ન્યાયાધીશ સાહેબે ન ફક્ત સંધ્યાના છૂટાછેડાને મંજૂરી આપી, પરંતુ આશીષને તેની ભાવનાત્મક ક્રૂરતા માટે સખત સજા સંભળાવી. તેને વળતર રૂપે સંધ્યાને પચીસ લાખ રૂપિયા અને પોતાના ફ્લેટમાં અડધો ભાગ દેવાનો આદેશ કરવામાં આવ્યો. સાથે જ તેને દરેક મહિને મહિલા આશ્રય ગૃહમાં સામુદાયિક સેવા કરવાનો પણ આદેશ મળ્યો, જેથી તે એક સ્ત્રીના સન્માનનો મતલબ સમજી શકે. આ નિર્ણય સાંભળીને આશીષ અને તેના પરિવાર ઉપર જાણે વીજળી તૂટી પડી. કોર્ટથી બહાર નીકળતા સંધ્યાનું માથું ગર્વથી ઊંચું હતું. તે આઝાદ હતી. સંધ્યાજી, શું હું તમારી સાથે બે મિનિટ વાત કરી શકું? શ્વેતાએ કહ્યું. હું જાણું છું કે માફી માંગવાથી તમારી પીડા ઓછી નહીં થઈ જાય, પરંતુ છતાં પણ હું માફી માંગવા માંગુ છું. મને ખરેખર કંઈ ખબર નહોતી. સંધ્યાએ શ્વેતાના ચહેરા પર સાચો પશ્ચાતાપ જોયો. તેણે કહ્યું, ભૂલ તારી નથી શ્વેતા, ભૂલ એ વ્યક્તિની છે જેણે આપણા બંને સાથે દગો કર્યો. પોતાનું ધ્યાન રાખજે અને ભવિષ્યમાં કોઈના ઉપર પણ આંખ બંધ કરીને વિશ્વાસ ન કરતી. આટલું કહીને સંધ્યા આગળ વધી ગઈ. થોડી દૂર આશીષ એકલો, હારેલો અને શરમસાર ઊભો હતો, પરંતુ શ્વેતા તેને મળ્યા વગર જ મોઢું ફેરવીને ત્યાંથી જતી રહી.
આજે આશીષે ફક્ત એક કેસ નહીં, પરંતુ પોતાની આબરૂ, પોતાના રૂપિયા અને શ્વેતાના વિશ્વાસને પણ ખોઈ નાખ્યો હતો. સંધ્યાએ પોતાના પરિવાર સાથે એક નવી શરૂઆત તરફ પગલાં આગળ વધાર્યા. આ તેના સ્વાભિમાની જીવનની શરૂઆત હતી. તે હવે કોઈની અધૂરી પત્ની નહીં, પરંતુ એક પૂર્ણ સ્ત્રી હતી. તો મિત્રો, અંતમાં સંધ્યાએ જે નિર્ણય લીધો એ બરાબર હતો? તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરી વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.